નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે વાસુકીનાથ દાદાની પૂજા કરી દલવાડાથી ચૂંટણી પ્રચારનો કર્યો પ્રારંભ. વલસાડ જમીન દફતર કચેરીનો સિનિયર સર્વેયર અને પટાવાળો ત્રણ હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં બંધ મકાનમાં ધાપ મારી ચોરીનો માલ વેચવા નીકળેલી મહિલાની ધરપકડ. ધમડાચી પીરુફળિયામાં ડેરી નજીક મોડી રાત્રે દીપડો મોઢામાં શિકાર લઈને રસ્તો ઓળંગતો સીસીટીવી કેમેરામાં કેદ. હવે સમાચારો જોઈએ વિગતવાર. ભાજપના ઉપપ્રમુખ નવીન પટેલની આગેવાની હેઠળ દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલે દલવાડા વિસ્તારમાંથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. અઢારમી લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીના ચારસોથી વધુના નારાને સાર્થક કરવા માટે દમણ દીવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને દમણથી વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ભાજપના ઉપપ્રમુખ નવીન પટેલના નેતૃત્વમાં સાંસદ લાલુભાઈ પટેલે દલવાડા વિસ્તારથી તેમના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. સાંસદ લાલુભાઈ પટેલે દલવાડા વિસ્તારમાં આવેલ શ્રી વાસુકીનાથ મહાદેવ મંદિરેથી બાબા વાસુકીનાથ મહાદેવના આશીર્વાદ લઈને લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. જ્યારે ભાજપના ઉપપ્રમુખ નવીન પટેલે સાંસદ લાલુભાઈ પટેલનું બેન્ડ અને ફૂલોના હાર સાથે જોરદાર સ્વાગત કર્યું હતું અને સાંસદ લાલુભાઈ પટેલને મરવડ પંચાયત વિસ્તારમાં બહુમતી મેળવીને જીતાડવાની ખાતરી આપી હતી. ત્યારે દલવાડાના લોકોએ સાંસદ લાલુભાઈ પટેલને ફૂલનો ગુચ્છો આપી સ્વાગત કર્યું હતું. જય શ્રી રામ, ભારત માતા કી જય જેવા નારા સાથે સાંસદનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ સાંસદ લાલુભાઈ પટેલનો કાફલો કડૈયા માહ્યાવંશી ફળિયામાં આવેલ અંબા માતાના મંદિર તરફ આગળ વધ્યો હતો, જ્યાં માતાજીના આશીર્વાદ સાથે નવીન પટેલની આગેવાની હેઠળ સાંસદ લાલુભાઈ પટેલે નગરમાં રહેતા જશવંત ગુલાબભાઈ પટેલના ઘરેથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. દલવાડા વિસ્તારમાં જસવંત પટેલના પરિવારના સભ્યોએ સાંસદ લાલુભાઈ પટેલનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું અને દમણ દીવમાંથી ચોથી વખત ભવ્ય વિજય માટે આશીર્વાદ આપ્યા હતા. સાંસદ લાલુભાઈ પટેલના ચૂંટણી પ્રચાર પ્રસારના પ્રારંભમાં દમણ દીવ ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી, ત્રીડી ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલ, દમણ ભાજપ જિલ્લા પ્રમુખ અસ્પી દમણિયા, દમણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નવીન પટેલ, બીએમ માછી, ગણેશ ભંડારી, અમરત પટેલ સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે શ્રી ગણેશ વાસુકીનાથ મંદિરમાં ભગવાનની પૂજા કરી, માતાજીના દર્શન કર્યા. સાથે અમારા પ્રભારી શ્રીમાન પૂર્ણેશભાઈ મોદી બી અમારા સાથે, બધા કાર્યકર્તા ઉપસ્થિત છે અને આજે ટિકિટ આપવામાં આવી એ દમણની જનતાને એના વિશ્વાસ પર આપવામાં આવી. ચોથી વાર ચોક પૂરે, ચોથી વાર ચોક્કસ બહુમતીથી સીટ કાઢીને પ્રથમ શ્રી ગણેશ કરીને નરેન્દ્રભાઈનો ખોળામાં આપી દઈશું દિલ્હીમાં. ને લોકો મન બનાવેલું કે બીજેપીને જ વોટ આપવાના, આદરણીય પ્રધાનમંત્રીને વોટ આપવાના, કારણ કે વિશ્વમાં નામ આજ ઊંચું કરી નાખ્યું આપણું દેશનું દુનિયાની અંદર. ને દમણ દીવની કોઈ ગણતરી નથી. બે હજાર ચૌદ પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી અહીં ખૂબ કામ કર્યા અને પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ બી ખૂબ કામ કર્યા. બધાના સહયોગથી સબકા સાથ સબકા વિકાસ લઈને અમે ચાલીને આજે ઘરે ઘરે જઈને અમે નમસ્કાર કરીશું. અને લોકો એટલા ખુશ છે કે એનો કોઈ વિષય જ નથી કે ઇસ બાર ચારસો પાર ઓર ગેરંટીની ટિકિટ આપી આ પબ્લિકને. અમારી જનતાની ટિકિટ છે, મેં તો નિમિત્ત છું. બધાના આશીર્વાદથી બધું જ કામ સરળતા થઈ જશે. અને દમણદીવમાં ખૂબ જે નાના મોટા કામો હતા, આજે દમણદીવની અંદર સેલવાસની અંદર આઠ હજાર કરોડના કામ કર્યા. અમે આઠ હજારની તો વાત જ ક્યાં હતી, પહેલાં દેશમાં આઠ હજારની કામ થતું, આજે દમણ નાના દેશમાં જો આઠ હજાર કરોડના કામ કર્યા અને હજુ થયા કરે, આ થઈ જશે પછી એક ટુરિસ્ટ પ્લેસ છે, લોકો આવજાવ કરે, લોકોને રોજીરોટી મળશે, અહીં શાંતિનો માહોલ છે અને આરામથી સીટ અમારી નીકળી જશે.
લોકશાહીનું પર્વ એટલે આપણી ચૂંટણી. આ લોકશાહીના પર્વમાં જનજનનો સંપર્ક અને આ જનસંપર્કની શરૂઆત આજે ખૂબ જ આસ્થાથી ભગવાનના આશીર્વાદ લઈને લાલુભાઈ પોતાનો જનસંપર્ક અભિયાન શરૂ કરી રહ્યા છે. આજે અને આવનારા બે દિવસમાં દીવ અને પાછા રવિવારે દમણ અને ત્યાર પછી અલગ અલગ મંડળની અંદર એમનો પ્રવાસ, લોકોનો સંપર્ક. મુખ્યત્વે છેલ્લા દસ વર્ષમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનમાં આ દેશને હરણફાળ વિકાસ, આ દેશને વિશ્વમાં પ્રસિદ્ધિ અપાવી અનેક પ્રોજેક્ટો, પ્રકલ્પો, સાધનો, સગવડો, લગભગ દીવ અને દમણ દાદરા નગર હવેલી પ્રદેશમાં ચૌદ હજાર કરોડ જેટલા કામો થયા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ રૂપે સંસદમાં બિરાજમાન થાય છે. આજે ફરી વખત ચોથી વખત એમને તક મળી છે, ત્યારે ભગવાનના આશીર્વાદ લઈને આજથી જનસંપર્ક અભિયાન શરૂ કરી.
આજે અમારા દમણ દીવ લોકસભાના લોકલાડીલા ઉમેદવાર શ્રી લાલુભાઈ પટેલ, જેમણે પોતાનો ચૂંટણી પ્રચારનો પ્રારંભ આજે અમારા બાબા બાસુકીનાથના આશીર્વાદ લઈને જે પ્રારંભ કર્યો છે અને છોટા ટૂંકા સમયની અંદર લોકોએ જે ભવ્ય સ્વાગત લાલુભાઈનું કર્યું છે, એના પરથી આપ અંદાજો લગાવી શકો છો કે આ લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમત સાથે વિજય થવા જઈ રહી છે અને ફરીથી ચોથી વાર લાલુભાઈને લોકસભાની અંદર પહેલું કમળ મોદીજીને અર્પણ કરવા દમણ દીવની જનતા જઈ રહી છે, એ આ પરથી સાબિત થાય છે. અને આવનાર સમયની અંદર આનાથી પણ વેગ ચૂંટણી પ્રચારનો જામશે અને ખરેખર હમણાંથી જ અમે આશ્વસ્ત છે કે સામે કોઈ પક્ષે ઉમેદવાર છે જ નહીં એવું આ વાતાવરણથી લાગી રહ્યું છે. તો આ જોઈને લાલુભાઈનો વિજય અવશ્ય થશે અને મારું પંચાયત અને મારું ગામ દલવાડા અને મરવડ પંચાયતમાંથી જંગી બહુમતી અમે લાલુભાઈને આપશું એ હું તમને આશ્વસ્ત કરું છું. આપ જોઈ રહ્યા છો કે મારા ગામની અંદર જે આપ હમણાં રોડથી આવ્યા છો એ રોડ આપણા આદર્શ ગામ પંચાયતની અંદર જે લેવામાં આવ્યા છે, જે એમપી લાડ સ્કીમથી આદર્શ ગામની એ થતી હોય છે, એ આદર્શ ગામ તરીકે જે એમપીઓ ગામ લેવાના હોય છે એ આદર્શ ગામ તરીકે અમારા રોડો બન્યા છે, આપ જોઈ શકો છો. અને આપણે દમણ દીવની વાત કરીએ તો એમાં તો કોઈ વિકાસની જે ગંગા વહી છે તો આપ સબ સમક્ષ છો કે એક એક વસ્તુ, એજ્યુકેશન હોય, હેલ્થ હોય, હરેક સુવિધાઓ. અને હમણાં પણ આ જે રોડોના કામ ચાલી રહ્યા છે એ પણ આ દમણની અંદર મારા ખ્યાલથી હિન્દુસ્તાનની અંદર પહેલાં એવા રોડો હશે જે સારામાં સારો રોડો ક્વોલિટી અને ક્વોન્ટિટી સાથે બની રહ્યા છે એ આપને જોવા મળશે. તો આ બધા કામોને જોઈને પ્રજા અવશ્ય મત આપવાની છે. અને જે દમણનું બ્યુટિફિકેશન થયું છે, દમણ દીવના દાદરા નગર એમને જો શૃંગાર થયો છે બ્યુટિફિકેશનમાં, ટુરિઝમમાં, એ બધા મુદ્દાઓ લઈને લોકો મતદાન કરવા જવાના છે અને સો ટકા આપણે આમાં પ્રચંડ બહુમતીથી વિજય પ્રાપ્ત કરવાનો.
વલસાડમાં જમીન દફતર સિનિયર સર્વેયર અને પટાવાળાએ નવ હજારની લાંચ ગૂગલ પેથી સ્વીકાર્યા બાદ પણ વધુ ત્રણ હજારની લાલચે એસીબીના છટકામાં ફેરવાયા હતા. વલસાડ જિલ્લા જમીન દફતર અધિક્ષક કમ એકત્રીકરણ કચેરીનો સિનિયર સર્વેયરના કહેવાથી ત્રણ હજારની લાંચ લેતા કચેરીનો પટાવાળો એસીબીના છટકામાં ઝડપાઈ ગયો હતો. એસીબીએ સિનિયર સર્વેયર અને પટાવાળા વિરુદ્ધ લાંચનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરતા સરકારી બેડામાં ભારે સન્નાટો મચી ગયો હતો. આ કામના ફરિયાદીએ તેઓની ઉમરગામ ખાતે આવેલી સંયુક્ત માલિકીની જમીનના રીસર્વે પ્રોમોલ્ગેશન બાદ માલુમ પડતી ક્ષતિઓ સુધારણા માટે જિલ્લા નિરીક્ષક જમીન દફતરની કચેરી વલસાડ ખાતે અરજી આપેલ હોય, જે અંગે અરજદારની જમીનની માપણી કરી દરખાસ્ત તૈયાર કરવા માટે જમીન દસ્તકર અધિક્ષક કમ એકત્રીકરણ અધિકારીની કચેરી વલસાડ ખાતે મોકલવામાં આવ્યું હતું. જે કામે અરજદારે જમીન દફતર અધિક્ષક કમ એકત્રીકરણ અધિકારીની કચેરી વલસાડ ખાતે જતા પટાવાળા અક્ષય કુમારે ફરિયાદીને જિલ્લા જમીન દફતર અને એકત્રીકરણ કચેરીના વર્ગ ત્રણ સિનિયર સર્વેયર સત્તાવન વર્ષીય અમરત ઝીણાભાઈ પટેલ સાથે મુલાકાત કરાવી હતી. તેઓએ એક સપ્તાહમાં તમારું કામ થઈ જશે તેમ જણાવી ફરિયાદીને પટાવાળા અક્ષયકુમાર રાજેશભાઈ ટેણિયા માહ્યાવંશી ઉંમર વર્ષ છવ્વીસને મળી લેવા જણાવતા ફરિયાદીએ પટાવાળાને મળ્યા હતા. જે બાદ પટાવાળાએ અરજદારને દરખાસ્ત તૈયાર કરવા માટે પ્રથમ રૂપિયા દસ હજારની માંગણી કરતા ફરિયાદીએ ઓછું કરવા જણાવતા પટાવાળાએ ફરિયાદીને રૂપિયા નવ હજાર ગૂગલ પે કરવા કહ્યું હતું. જેથી ફરિયાદીએ તેઓના મિત્રના મોબાઈલથી રૂપિયા નવ હજાર પટાવાળાના નંબર ઉપર ગૂગલ પે કર્યા હતા. ત્યારબાદ પણ પટાવાળાએ સિનિયર સર્વેયર વતી વધુ રૂપિયા ત્રણ હજારની લાંચની માંગણી કરી હતી.
કચેરીના ગેટ પાસે લાંચના છટકાનું આયોજન કરતા સિનિયર સર્વેયરના કહેવાથી પટાવાળાએ ફરિયાદી પાસેથી લાંચની રકમ રૂપિયા ત્રણ હજાર માંગી સ્વીકારી બંને આરોપીઓ સ્થળ પર પકડાઈ ગયા હતા. વલસાડના મોગરાવાડીના હનુમાન ફળિયામાં એક મકાનમાં ઘરેણાં સહિત આડત્રીસ હજારની મત્તાની ચોરી કરનાર સુરતની મહિલાની ધરપકડ કરી અન્ય ગુનાનો ભેદ પણ ઉકેલી નાખ્યો છે. વલસાડના મોગરાવાડીના હનુમાન ફળિયા સ્થિત ગોપાળ ડેરીની બાજુમાં રહેતા કાર્તિક દીપકભાઈ પટેલના મકાનમાં ગત તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ ધોળે દહાડે ત્રાટકેલા ચોરટાઓ સોના ચાંદીના ઘરેણાં સહિતની રોકડ રકમ મળી રૂપિયા આડત્રીસ હજાર છસોની મત્તા તફડાવીને ફરાર થઈ ગયો હતો. જે બાબતની ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકમાં નોંધાઈ હતી. ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે પોલીસ કામે લાગી હતી. પીએસઆઈને મકાનમાંથી ચોરાયેલી મત્તા લઈને એક મહિલા વેચવા માટે નીકળી હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસે આરોપી મહિલા પૂજાબેન નરેન્દ્રભાઈ અગ્રવાલ, હાલ રહે સુખી તલાવડી, રમેશભાઈના કરિયાણા સ્ટોરની પાછળ, મોગરાવાડી, મૂળ રહે શાંતિવન સોસાયટી, સુરતને શંકાના આધારે અટકાવી તપાસ કરી હતી. જે તપાસમાં આરોપી મહિલા પાસેથી કાર્તિકભાઈ પટેલના ઘરમાંથી ચોરાયેલ તમામ મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે આરોપી મહિલાની પૂછપરછ કરતા મહિલા આરોપીએ તે જ દિવસે મોગરાવાડીના મોટા તળાવ વિસ્તારમાં આવેલી સીતારામ ચણાવાળાની દુકાનના મહિલા સંચાલક સીતાબેન વર્માની નજર ચૂકવીને રૂપિયા આઠ હજાર પાંચસોની કિંમતનો મોબાઈલ ફોન પણ તફડાવ્યો હોવાની કબૂલાત કરી હતી. મોગરાવાડીના બે અલગ અલગ વિસ્તારોમાં નોંધાયેલ ઘરફોડ અને મોબાઈલ ફોનની ચોરીના બંને ગુનાઓનો ભેદ ગણતરીના દિવસોમાં જ ઉકેલવામાં સિટી પોલીસને સફળતા મળી છે. વલસાડના ધમડાચી પીરુ ફળિયા નજીક મોડી રાત્રે એક દીપડો શિકાર લઈને આટાફેરા મારતો સીસીટીવી કેમેરામાં કેદ થતા વન વિભાગની ટીમ દોડતી થઈ છે. વલસાડ જિલ્લામાં ફરી એક વખત એક ખૂંખાર દીપડો રસ્તા પર આટાફેરા મારતા કેમેરામાં કેદ થયો છે. જો કે આ વખતે મોઢામાં શિકાર લઈને મોડી રાત્રે દીપડાના રસ્તા પર આટાફેરાને લઈ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. બનાવની વિગત મુજબ વલસાડના ધમડાચીના પીરુ ફળિયામાં ડેરી નજીક મોડી રાત્રે એક દીપડો રસ્તા ઉપર આટાફેરા મારી રહ્યો હતો. જો કે આ દીપડો કોઈ નાના પશુ પક્ષીનો શિકાર કર્યા બાદ શિકારને મોઢામાં લઈ અને રસ્તા પર દબોચી રસ્તા પર ફરતો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. આ દ્રશ્ય જોઈ લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. દ્રશ્યો નજીકની લગાવેલ સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયા હતા. દીપડાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થતા બનાવ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. લોકોએ જાણ કરતા વન વિભાગે પણ હવે આ દીપડાને ઝડપવા પ્રયાસો હાથ ધર્યા છે. મહત્વપૂર્ણ છે કે આ અગાઉ પણ અનેક વખત દીપડા જેવા હિંસક પ્રાણીઓ ખોરાકની શોધમાં જંગલથી શહેરી વિસ્તાર તરફ આવતા હોવાના બનાવો સામે આવી ચૂક્યા છે અને ફરી એક વખત ગામના રસ્તા પર આ રીતે શિકારને મોઢામાં દબોચી આટાફેરા મારતા દીપડાના દ્રશ્યો જોઈ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. આથી વન વિભાગે પણ દીપડાને ઝડપવા પ્રયાસો હાથ ધર્યા છે.
ધરમપુરની સ્વર્ગવાહિની નદીના વહેણ ઉપર થઈ રહેલું બાંધકામ અટકાવવા માટે વોર્ડ નંબર બે ના અગ્રણીઓ દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ધરમપુર શહેરના નગરપાલિકા વિસ્તારના આવતા વોર્ડ નંબર બે સ્વર્ગવાહિની નદીના કિનારે વસાવટ કરતા અનેક ઘરો આવેલ છે. નદીના કિનારા ઉપર છેલ્લા કેટલાક સમયથી બાંધકામ કરવામાં આવી રહ્યું છે અને બાંધકામ માટે માટી ખોદ્યા બાદ પાયા બનાવી માટી નદીમાં નાખવામાં આવી રહી છે, એટલે કે નદીનું વહેણ પૂરાઈ રહ્યું છે, જેના કારણે નદી પૂરાઈ જવાથી વરસાદી પાણી નીકળી શકે તેમ ન થતાં વરસાદી પાણી વોર્ડ નંબર બેમાં રહેતા લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જવાની દહેશત ઊભી થઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી ચોમાસા દરમિયાન અહીંના વીસથી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે, જેની પાછળનું કારણ છે કે નદીમાં કચરો એટલી હદે નાખવામાં આવી રહ્યો છે કે નદીનું વહેણ પૂરાઈ ગયું છે. તો બીજી તરફ હાલમાં થઈ રહેલું બાંધકામ પણ આ ચોમાસા દરમિયાન લોકો માટે મુશ્કેલી ઊભી કરે તેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે લોકો ભયભીત બન્યા છે. અને આજે સ્થાનિક અગ્રણીઓ દ્વારા નગરપાલિકા ઉપર પહોંચી નદીના વહેણ ઉપર થઈ રહેલું બાંધકામ અટકાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેમાં માંગ કરવામાં આવી છે કે ખરેખર નદીમાં કરવામાં આવી રહેલું બાંધકામ માટે કોઈ પરવાનગી આપવામાં આવી છે કે કેમ અને નદીના પટને છોડી કેટલોક ભાગ છોડ્યા બાદ નિયમ અનુસાર બાંધકામ થઈ રહ્યું છે કે નહીં તે અંગેની જાણકારી મેળવવા માટે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલ તો તમામ લોકોનું કહેવું છે કે જો આ બાંધકામ નદીના પટ ઉપર કરવામાં આવ્યું હોય તો નદીનું પાણી ચોમાસા દરમિયાન આગળ જઈ શકશે નહીં, જેના કારણે વોર્ડ નંબર બેમાં એટલે કે સતી માતા મંદિર અને તેની આસપાસના વિસ્તારમાં રહેતા લોકો માટે ચોમાસાનું પાણી ઘરોમાં ભરાય તો નવાઈ નહીં. વલસાડ સિટી પોલીસની ટીમે પચીસ કિલોમીટર સુધી ફિલ્મી ઢબે પીછો કરીને નવી નકોર એક્સયુવી કારમાંથી દારૂનો જથ્થો ઝડપી લઈ ચાલકની ધરપકડ કરી છે, જ્યારે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. મહાશિવરાત્રી અને હોળી ધૂળેટી જેવા તહેવારને ધ્યાનમાં રાખી વલસાડ જિલ્લાની હદ નજીક આવેલ સંઘ પ્રદેશ દમણ અને સિલવાસથી દારૂ મોટા પ્રમાણમાં ગુજરાતમાં દારૂ ઘુસાડતો અટકાવવા માટે વલસાડ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી વલસાડ સિટી પોલીસની ટીમ ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન બાતમી મળતા અટકપારડી હાઈવેના વાંકી નદી ઉપર વોચ ગોઠવી ઊભા રહ્યા હતા, જે દરમિયાન બાતમીવાળી એક X U V seven zero zero car આવતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કરતા કાર પૂર ઝડપે હંકારી લઈ જતા વલસાડ પોલીસે પચીસ કિલોમીટર સુધી ફિલ્મી ઢબે પીછો કરી ધરમપુર પોલીસને જાણ કરતા ખેરગામ ધરમપુર રોડ ઉપર આવેલ જકાત નાકા પર ધરમપુર પોલીસે નાકાબંધી કરતા બુટલેગરે કારને યુ ટર્ન મારી એક કારમાં અકસ્માત થતા કારમાંથી બુટલેગર ભાગી છૂટ્યો હતો, જ્યારે એક આરોપીને ઝડપી પાડી કારમાં પોલીસે તપાસ કરતા બે લાખનો દારૂ અને કાર મળી વીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો, જ્યારે સિટી પોલીસે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ખેરગામ તાલુકાના નાધઈ ગામે ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રીના પર્વને લઈને ત્રિદિવસીય શિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
ખેરગામ તાલુકાના નાધઈ ગામે ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રી નિમિત્તે ત્રણ દિવસનો સૌથી મોટો મેળો યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડશે. અનેક જાતની ચકડોળો, જાત ભાતની ખાણીપીણીના સ્ટોલ નાખી મેળાની તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. ખેરગામ તાલુકાના નાધઈ ગામના ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર દક્ષિણ ગુજરાત સહિત અન્ય રાજ્યના શિવભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ગુપ્તેશ્વર મહાદેવ મંદિર પ્રવાસન ધામ તરીકે પણ જાણીતું છે. શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે વર્ષોથી મહાશિવરાત્રીનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ ત્રણ દિવસ માટે મહાશિવરાત્રીનું ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ગુપ્તેશ્વર મહાદેવ મંદિરમાં શંકર ભગવાનના દર્શન અર્થે ઉમટી પડે છે. ત્યારે આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન શંકરના દર્શન માટે અને મેળાની મજા માણવા ઉમટી પડશે. યાત્રાધામ તરીકે જાણીતા આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં ચકડોળ, બ્રેક ડાન્સ, મોતનો કૂવો, મિની રેલગાડી, ખાણીપીણીના સ્ટોલ નાખી મહાશિવરાત્રીની મેળાની કામગીરી પૂર્ણ જોશમાં ચાલી રહી છે.
હજારોની સંખ્યામાં લોકો અહીં ભેગા થાય છે. ખૂબ સરસ રીતે અહીંયા મેળો ભરાય છે અને સરકારશ્રી તરફથી પણ અહીં સારી એવી સુવિધા મળે છે. મેળાની અંદર શાંતિ સુવ્યવસ્થા જળવાય એ માટે પોલીસ બંદોબસ્તની પણ ફાળવણી કરવામાં આવે છે. દૂર દૂરથી પધારેલા ભાવિક ભક્તો અહીં મેળાની અંદર સરસ રીતે અહીં મહાશિવરાત્રિનો ભોજનનો પ્રસાદ એ લોકો લે છે. અહીં શિવરાત્રિના દિવસે પણ કમળ પૂજા કરવામાં આવે છે. રાત્રે પણ ભજન કીર્તનનો પ્રોગ્રામ પણ ચાલે છે સવાર સુધી. એનો પણ બહારથી આવેલા લોકો, ભાવિક ભક્તો એનો ખૂબ આનંદ માણે છે. આ મંદિર ઘણા ભાગે છે ને તો બહુ પુરાણું અને જૂનું છે. અહીંયા લગભગ સો વર્ષો પહેલાંથી અહીંયા મેળો ભરાય છે. પહેલાં તો સાધારણ પેલા અમુક આપણા ગામડાઓમાં કેમ પહેલાં હટવાડા ભરાય એ પ્રમાણેનો હતો, પણ ધીમે ધીમે તો બધો સુધારો વધારો થતો ગયો તેમ તેમ હવે પણ આ પબ્લિક વધારે પ્રમાણમાં જોવા મળે છે. નારેશ્વર મંદિરના રંગઅવધૂત મહારાજ જે હતા એ અહીંયા ઘણીવાર અહીંયા રોકાતા એમ તેમ આવતા ને બાજુની અંદર જે ધર્મશાળા જે બનાવી છે એ બહુ પહેલાંના એક વડી સંત મહાત્માએ આવેલા હતા ચંદ્રમણી મહારાજ, એમના નામની જ અમે ધર્મશાળાનું આયોજન કરેલું છે. આ વખતે પણ અમે લગભગ આઠ, નવ ને દસ ત્રણ દિવસનું મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે અમારી પણ આશા છે, ભાવના છે કે દરેક જગ્યાએથી યાત્રાળુઓ ભાવના અને શ્રદ્ધાથી આવે અને અહીંયા મહાદેવજીના દર્શન કરીને પોતું પોતપોતાની રીતે પોતાનું જીવનનું કંઈક કલ્યાણ કરે એવી અમે અપેક્ષા સાથે હું વિરમું છું.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
દમણ ભાજપ ઉમેદવાર લાલુભાઇ પટેલે વાસુકીનાથ દાદાની પૂજા કરી દલવાડાથી ચૂંટણી પ્રચારનો કર્યો પ્રારંભ. વલસાડ જમીન દફતર કચેરીનો સિનિયર સર્વેયર અને પટાવાળો ત્રણ હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં બંધ મકાનમાં ધાપ મારી ચોરીનો માલ વેચવા નીકળેલી મહિલાની ધરપકડ. ધમડાચી પીરુફળિયામાં ડેરી નજીક મોડી રાત્રે દીપડો મોઢામાં શિકાર લઈને રસ્તો ઓળંગતો સીસીટીવી કેમેરામાં કેદ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.